ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધાનું સ્વાગત છે આજના વ્લોગમાં. હું અનિતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અમારા વ્લોગમાં. ગુડ આફ્ટરનૂન. આજે બપોરનું જમવાનું તૈયાર છે. જમવામાં છે સૂકી ભાજી અને ભાખરી અને સાઈડમાં રતલામી સેવ.
તારા માટે તો બનાવ્યું બધા.
અને <laughs>
તને જ નહીં ભાવતું આવું બધું, ભાખરી બાખરી ખાતી નહીં.
મને ભાખરી નથી ભાવતી એટલે હું વઘારેલી ખીચડી.
રોજ ખીચડી.
યસ.
ખાવાનું ચાલુ છે કામકાજ.
હા, આખું ગાદલો દબાઈ ગયો.
કેટલા સિક્કા ભેગા કર્યા છે?
ડબ્બો ઉપાડ્યા તો નહીં. આટલું ડબ્બો છે. કોઈન ભેગા કરવા બહુ ગમે, ભલે કિંમતમાં ઓછા ગણાય પણ તોય કોઈન બહુ ઓછા મળે. એટલે પપ્પા આવે એ છૂટા પૈસા મૂકે ને જેવા ત્યાં હોલમાં, એટલે હું બધા સિક્કા લઈ લઉં. મયુરભાઈ આવે સિક્કા મૂકે લઈ લઉં, નયન સિક્કા મૂકે બધા લઈ લઉં. જ્યાં સિક્કા ઘરમાં મળે બધા લઈ લેવાના અને સ્ટોર કરવાના આ ડબ્બામાં. જો કોને કોને આવી રીતે સિક્કા સ્ટોર કરેલા છે?
બાપરે,
કોઈ જૂના સિક્કા નથી, બધા જ 1 રૂપિયો, 2 રૂપિયા, 5નો સિક્કો, 10નો સિક્કો અને 20નો સિક્કો. ને 20નો સિક્કો હોય અંદર હશે હે ને, બહુ બધા એટલે કેટલા વર્ષથી ભેગા કરતી હતી ત્યારે આટલો ડબ્બો ભરાઈ ગયો. કોને કોને સિક્કા સ્ટોર કર્યા મને કમેન્ટમાં જણાવજો. હા, તો બેન કઈ રીતે ગણું હું યાર? હે
ગણવાના થોડા.
તો
કેટલા ટાઈમથી ભેગા કર્યા હતા? આટલા બધા ભેગા કરી દીધા.
નયન, હું કેટલા વર્ષથી સિક્કા ભેગા કરતી હતી ખબર હે? ને આ બી કોઈ જોડેથી માંગી જ નહીં.
હમ.
આ બધા પોતાના સિક્કા બધા, ધારો કે કોઈ છૂટા આપણે ચેન્જ લઈએ તો છૂટા આવે ને, એ પછી પપ્પા આવે ને જેવું પાકીટ મૂકે ને એટલે છૂટા પૈસા બહાર મૂકે ને એટલે એ રહ્યા. પછી ત્યાં મારા પપ્પાને ઘરે પપ્પા મૂકતા ને છૂટા એ લઈ લેતી. જેના જોડે ચેન્જ હોય ને એના જોડેથી ચેન્જ લઈ લેતી, પણ એવું નહીં કે એક સાથે ચેન્જ લીધા હોય. પછી આટલા સિક્કા ભેગા કરે. અને હમણાં થોડા સિક્કા પાછા આપણે હમણાં સામાન ટ્રાન્સફર કર્યો ને એમાં હતા.
સિક્કા લવર.
કોણ કોણ સિક્કા આવી રીતે સ્ટોર કરે છે મને કમેન્ટમાં જણાવજો.
બોલો.
ક્યાં કર રહે હો?
ઓરેન્જ જ્યુસ નિકાલના.
Orange juice, okay. અચ્છા, ઓરેન્જ જ્યુસ છે. બધા ફ્રૂટના જ્યુસ નીકળે તો નયન એમાં ઓરેન્જ જ્યુસ નીકાળી રહ્યા છે. કેવી રીતે નીકળે નયન? Ton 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 ton.
હા.
કચરો ક્યાંથી નીકળશે?
એ તો સ્ટોર થાય.
સ્ટોર થાય.
ઓ, આજનું મેનુ શું છે?
આજનું મેનુ જો, કોબીજનું શાક બની ગયું છે.
ઓકે, પછી?
ભાત બની ગયા છે. ક્યાં ગયા ભાત? પાછળ મૂક્યા.
ઓકે, ભાત બની ગયા છે, ઓકે.
ભાત બની ગયા. અને આપણા ગુજરાતીઓની દાળ એટલે મીઠી દાળ.
ઓહો.
હવે એનો તડકો મારી રહી છું.
ઓકે, મીઠી દાળ બનાવે છે એમ? દાળ, ભાત, શાક ને રોટલી.
મીઠી દાળ,
Very Very good.
yes.
હે કિશુ ભૈયા, હે હું અહીંયા
યા.
કોઈ નથી. હાય કહી દે, વિડીયો ચાલુ છે વ્લોગનો.
કોઈ નથી. હાય કહી દે. હાય. ચલો,
ચાલો.
ક્યાં
હા.
ક્યાં જવું?
આમાં બધા જોઈએ, આમાં બધા જોઈએ.
અરે યાર, નહીં બતાવું. મારું કાકાને
લાઈક કરવાની, ડબલી નાખવાનું, એનું ડબલી નાખવાનું.
શું કરવાનું? શું શું શું? તબેડી નાખવાના, ડીબી નાખવાના? કેવી રીતે મારવાના પછી? હે મયુર કાકા, સાચું ને?
સાચું.
પાક્કું? માલપુઆ બને, માલપુઆ.
ભાઈ, આપણને એવા ને ગામડામાં બધા બનાવે, મમ્મી બી બનાવે મસ્ત, આપણી મમ્મી બી મસ્ત બનાવે ગોળ, પણ એવા આપણને આવડતા નથી, તૂટી જાય એટલે નાના નાના બનાવ્યા.
Very good. માલપુઆ બને છે ભાઈ. ખાવા ભાવતું નહીં?
હા,
ખાવા નહીં ભાવતું?
જમવાનું આવે પણ શિયાળામાં તો કેવું થોડું થોડું સ્વીટ હોય તો મજા આવે.
માલપુઆ ખાવાની તો મજા જ અલગ છે. આપણે તો આવું થાય જો, હા, આમ કરવું પડે. થઈ ગયું. જમવાનો ટાઈમ થઈ ગયો છે અને આજે જમવામાં છે મીઠી દાળ, કોબીજનું શાક, માલપુઆ, હળદર, રોટલી. જમ્યા પછી સાંજનું ડિનર કરીને પછી હવે અમે લોકો આવી ગયા છીએ બહાર થોડું વોકિંગ માટે. નયન.
એ કિશુ, એ કિશુ, હાય.
આમ આમ રાખ, પછી આમ ઉપર મારવાનું હો. આમ રાખ સીધું, આમ આમ પકડાય, બસ. લે, મારજો. બસ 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 બસ, પાછું ફેંકવું.
ટ્રેનિંગ ચાલુ કિશુની.
આમ કર, આમ કર, આમ પકડ બે હાથથી. હા, નીચું રાખ આમ. બસ, હવે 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 અમે આ ઊંચું કરજો, ફૂલ ઉપર ફેંકો, ઊંચું કર.
નમાની.
હમ?
નમાની.
રમવાનું.
હા.
પછી શું કરવાનું?
ગળે કાગળ દેવાની.
ઘરેથી લેવાની ચાવી?
ગળેથી.
લઈને પછી ક્યાં જવાનું?
લઈ પછી નાચવાનું જવાનું.
એક્ટિવામાં જવાનું? ફરવા જવાનું? બહાર?
રાઉન્ડ રાઉન્ડ મારવા.
બહાર? રાઉન્ડ મારવા.